સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો વરસાદ જોરદારથી વરસાદ થયો છે. RAJKOT જિલ્લાના ઉપલેટા ગઢાળા પાસે જે કોઝવેનું ધોવાણ થયું છે, આપને સીધા દ્રશ્ય બતાવીશ. જે મોજ નદીના જે 10-12 પાટિયા ખોલવામાં આવ્યા છે તેને લઈને ગઢાળાના કોઝવેનું ધોવાણ થઈ ગયું છે. ગઢાળા ગામ લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તે લોકોને 10-12 કિલોમીટર ફરવા જવું પડે છે, જેથી કરીને ગામ લોકોની માંગ એવી છે કે નવા પુલનું નિર્માણ થઈ ગયું છે, પણ તેનું વરસાદના લીધે કામ થયું નથી. ગ્રામજનોની એવી માંગ છે કે આ પુલને આપ સીધા દ્રશ્ય બતાવીશ આ પુલના, કે આ પુલને વરસાદને તાત્કાલિકથી રિપેર કરવામાં આવે, જેથી કરીને ગામ લોકોને હાલાકીનો સામનો કરવો ન પડે. લાઈવ
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર.
સરપંચ, જે રીતે સતત ઉપલેટા તાલુકાના અંદરમાં જે વરસાદ મેઘરાજા જમાવટ થઈ તેને લઈને મોજના દરવાજા ખોલવામાં આવ્યા. અત્યારે જે ગઢાળાનો પુલ છે તે પાણીના ગરકાવ થઈ બે ભાગ થઈ ગયા, લોકોને કેવી હાલાકી?
મોજ ડેમ માથે ખૂબ જ વરસાદ હોવાથી મોજ ડેમના 10થી 15 દરવાજા ખુલેલ હોય, જેથી મોજ નદી ગાંડી તૂર બની હોય અને અમારા ગામનો જે કોઝવે છે તે પાણીમાં બિલકુલ ગરકાવ થઈ ગયો હતો. ત્યારે અત્યારે કોઝવેના બે ભાગ થઈ ગયેલ છે, જેને કારણે ગામ લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ ગામ લોકોને 10 કિલોમીટર ફરી અને તાલુકા મથકે જવું પડે છે. તેમજ ગામમાં એસટી પણ આવી શકતી નથી. અત્યારે જે નવા પુલનું કામ ચાલુ છે તે પણ યુદ્ધના ધોરણે કામ ચાલુ છે અને આવતે વર્ષે આ કામ પૂર્ણ થઈ જશે. ત્યારે અમારી સરકારમાં એવી રજૂઆત છે કે આ કોઝવે જો વરસાદ રહી જાય અને કામ ચલાવ રિપેર થાય તો ગામ લોકોને કાયમીને માટે પ્રશ્ન હલ થઈ શકે તેમ છે.
24 News, Firoz Juneja, Dhoraji.